જિલ્લા સેવા કાનૂની સત્તા મંડળ Bhuj દ્વારા કાનૂની જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
સૌને સૌપ્રથમ મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. આજે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Bhuj દ્વારા અહીં ટાઉન હોલ પાસે એક સ્ટોલ રાખવામાં આવેલ છે, લોક જાગૃતિ રૂપે, કે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કઈ રીતે કઈ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, કઈ રીતે લોકોને ઉપયોગી થઈ રહ્યું છે, કઈ રીતે લોકોને મદદરૂપ થઈ રહ્યું છે, એની માહિતી આપતી પુસ્તિકાઓનું નિઃશુલ્ક વિતરણ અત્યારે રાખવામાં આવેલ છે, જેનો બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. આજે મહાશિવરાત્રિનો પર્વ અને શોભાયાત્રા, તો ઘણા બધા લોકોની ઉપસ્થિતિ હોય અને દર વર્ષે આ જ સ્થળે એક કેમ્પનું સ્ટોલનું આયોજન કરવામાં આવે છે ને લોકો સુધી આ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની જે સેવાઓ છે એ લોકો સુધી પહોંચાડવામાં આવે છે.
મહાશિવરાત્રિ નિમિત્તે આજરોજ અત્રે Bhuj મુકામે જે મેળાનું આયોજન થયેલ છે, તે ભાતીગળ મેળામાં અત્રેના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Bhuj દ્વારા એક કાનૂની જાગૃતિ અંગેનો એક સ્ટોલ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અત્રેના સ્ટોલ દ્વારા કાયદાના વિવિધ પુસ્તકો અને પેમ્પલેટોનું વિતરણ કરવામાં આવે છે, જેમાં સામાન્ય નાગરિકને રોજબરોજના વ્યવહારો અને જીવનમાં ઉપયોગી થતા કાયદા અને કાનૂનનું માર્ગદર્શન સ્પષ્ટ, સચોટ અને સરળ રીતે પૂરું પાડવામાં આવેલ છે. તેના દ્વારા સામાન્ય નાગરિકોને જે મુખ્ય કાયદાઓ છે, સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધો, પર્યાવરણને લગતા ટ્રાફિકના નિયમો વગેરે નિયમોથી અને કાયદા કાનૂનથી સારી એવી સમજણ પ્રાપ્ત થાય છે અને તેનાથી લોકોમાં કાનૂન પ્રત્યે જાગૃતિ આવે છે.
નમસ્કાર. સૌથી પહેલાં તો મહાશિવરાત્રિ નિમિત્તે આ પર્વની સૌને હું શુભેચ્છા પાઠવું છું. આજ અત્રે મહાશિવરાત્રિ શિવરાત્રિના મેળા પ્રસંગે legal_awareness, કાનૂની જાગૃતિ માટેનો એક સ્ટોલ અત્રે રાખવામાં આવેલ છે. દર વર્ષે શિવરાત્રિનો મેળો હોય કે બીજા કોઈ મેળામાં હોય, અમે સ્ટોલ રાખતા હોઈએ છીએ. આજે મારી સાથે આપ જુઓ છો એમ Bhuj બાર એસોસિએશનના મંત્રી શ્રી ચિરાગભાઈ ઉપસ્થિત છે. માનવજ્યોત સંસ્થાના શ્રી પ્રબોધભાઈ મુનવર ઉપસ્થિત છે કે જેઓ સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર છે. આનંદભાઈ રાયસોની ઉપસ્થિત છે. કોર્ટ સ્ટાફના સભ્યો બધા ઉપસ્થિત છે. તો અહીં મેળા નિમિત્તે સ્ટોલ રાખવા પાછળનો હેતુ એ છે કે સામાન્ય જનમાં કાયદાકીય જ્ઞાનનો પ્રચાર પ્રસાર થાય, લોકો પોતાના કાનૂની અધિકારો પ્રત્યે જાગૃત થાય, એ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળનું એક ઉપક્રમ છે. જિલ્લા ન્યાયાધીશ સાહેબ શ્રી મુલિયા સાહેબ અને મારા જે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સચિવ સાહેબ શ્રી આર બી સોલંકી સાહેબ, એમના વડપણ હેઠળ આ સ્ટોલનું અત્રે આયોજન કરવામાં આવેલ છે અને વધુમાં વધુ લોકો સુધી લીગલ એઇડ એટલે કે કાનૂની મદદ મળે, નિઃશુલ્ક કાનૂની મદદ કઈ રીતે મેળવવી, પોતાના કાનૂની હકોના ભંગ બદલ ઉપચાર ક્યાંથી મેળવવો, એના માટેનો સ્ટોલ અત્રે ઉપસ્થિત છે. અને કાયમી ધોરણે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જે કોર્ટમાં છે, અદાલતમાં છે, ટાઉન હોલની સામે જે અમારું કોર્ટનું પરિસર છે ત્યાં એનું સેન્ટર આવેલું છે, જ્યાં કોઈપણ વ્યક્તિ એનું મદદ મેળવી શકે છે.